સુરતમાં આવેલા Disable Welfare Trust of India દ્વારા સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં ઓપરેશન તપાસ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ખાસ કરીને ચાલવામાં મુશ્કેલી અનુભવનારા દિવ્યાંગ બાળકોની તબીબી ચકાસણી કરવામાં આવી. આ કેમ્પમાં ઓર્થોપેડિક સર્જન ડોક્ટર મનોજભાઈ પટેલ તબીબી તપાસ દરમિયાન ચાલીસ બાળકોને સર્જરીની જરૂર જણાતી અને આગામી દિવસોમાં આ બાળકોનું ઓપરેશન કરી તેમને પગભર કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. સંસ્થા દ્વારા વર્ષોથી દિવ્યાંગ બાળકોના પુનર્વસન અને શિક્ષણની સાથે તબીબી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. આજે યોજાયેલા ઓપરેશન કેમ્પથી બાળકો અને તેમના વાલીઓમાં નવી આશા જાગી છે.
આજે હું ડૉક્ટર મનોજ પટેલ, ઓર્થોપેડિક સર્જન અને વિકલાંગ બાળકોના ઓપરેશનનો સ્પેશિયાલિસ્ટ છું. આજે આજે દિવ્યાંગ બાળકોની સ્કૂલ છે, તેમાં સ્કૂલમાં ભણતા જે દિવ્યાંગ બાળકો છે તેમનો ચેક કરવાનો કેમ્પ રાખેલો, જે કેમ્પમાં ત્રણસોથી ચારસો બાળકો વિકલાંગ બાળકો છે, એમાંથી ચેક કરતાં ત્રીસથી પાંત્રીસ જેવા બાળકોને ઓપરેશનની જરૂર છે અને એમના ઓપરેશન અમે ધીરે ધીરે કરી આપીશું.
Padmashri awardee doctor Kanubhai Tailor, પ્રમુખ Shri Disable Welfare Trust of India, Surat. આ સંસ્થા બની ત્યારથી જ ડૉક્ટર મનોજભાઈ આ સંસ્થાના બાળકોને માં સેવા આપે છે. અત્યાર સુધી લગભગ અઢીસોથી ત્રણસો દિવ્યાંગ બાળકોને તેઓએ ચાલતા કરી દીધા છે. મનોજભાઈ અમારી સંસ્થામાં એક ટ્રસ્ટી તરીકે સેવા આપે છે. એવું નહીં કે ડૉક્ટર બનીને પૈસા કમાવા આવે છે, એ અહીંયા દિવ્યાંગ બાળકોની સેવા જ કરે છે. એઓ ક્યાં ક્યાં સેવા આપવા જાય છે એ આ શહેરનું એક એક ગૌરવ છે. મનોજભાઈને માટે હું એટલું જ કહીશ કે આ જે દિવ્યાંગ બાળકોને એમને શોધ્યા છે તેઓને જલ્દી ઓપરેશન કરીને સારા કરી દે અને સમાજના પ્રવાહમાં ભરી દે. હું તો એમ માનું છું કે દરેક ઓર્થોપેડિક સર્જને, આ તો સુરતના બધા ડૉક્ટરો પૈસા ઢગલો બંધ કમાય છે, જ્યારે આ મારા ડૉક્ટર મનોજભાઈ ભલે એમની ઓર્થોપેડિક હોસ્પિટલમાં જે હોય એ, પણ મારી સંસ્થાના દિવ્યાંગ બાળકોની જે અદ્ભુત સેવા કરે છે એ તો સુરતનું એક ગૌરવ છે. આવા મનોજભાઈને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એઓ એમના હાથે વધારે ને વધારે વ્યક્તિઓ સારા થઈ જાય, એમને જસ મળે, એ જ ભગવાનને હું પ્રાર્થના. ફરીથી જય હિન્દ, જય ભારત માતા.
Mayur Tailor, Divyang News, Surat.